નમસ્કાર. આજે તારીખ 1/1/2025, એક ડુંગળીના ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ કે જે ડુંગળીના પાકમાં પાયાથી મેગા કીટ વાપરેલી છે, Welcome Agrotech Industry Private Limited કંપનીની મેગા કીટ. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા તથા અહીંના જે ખેડૂત કે જેમને પાયાથી મેગા કીટ વાપરી છે. શું નામ તમારું?
હિંમતભાઈ.
ગામ?
ખાટસુરા.
તાલુકો?
મહુવા.
જિલ્લો?
ભાવનગર.
તો આ ડુંગળીના પાકમાં તમે શરૂઆતમાં મેગા કીટ વાપરી પાયાથી, કેવું લાગ્યું તમને એનું પરિણામ?
સારું લાગે.
સારું લાગે.
હા.
કેવી રીતે આમ કહી શકાય કે?
આમ છોડને ઉત્પાદનમાં આમ સારું પડે, છોડ સારા રહે.
લોદર સારું છે.
રોડ સારા રહે, મૂળ સારી આવે.
મૂળ સારા છે.
મૂળ સારા.
આપ જોઈ શકો છો કે એનો મૂળનો વિકાસ ખૂબ સારો છે, બરાબર? ગાંઠિયો પણ કેવો સારો છે અત્યારે વિકાસમાં. મારી સાથે બીજા પણ યુવા પ્રગતિશીલ ખેડૂત છે. તમે પણ મેગા કીટ વાપરેલી તમારા ડુંગળીના પાકમાં, કેવું લાગ્યું તમને? બહુ સારું. વપરાય ને મેગા કીટ? દરેક પાકમાં વપરાય. ખેડૂત મિત્રો, મેગા કીટ 50 કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે. એ છ ખાતરમાં થઈને પાકનો સર્વાંગી વિકાસ, મૂળનો વિકાસ, પાનનો વિકાસ, ડાળીનો વિકાસ, લોદરનો વિકાસ આપ જોઈ શકો છો. બધું એક જ કીટમાંથી લગભગ પોષક તત્વો પાકને મળી રહેતા હોય છે, જેનો આપ લાઈવ જોઈ શકો છો. અત્યારે બજારમાં ઘણી બધી કીટો છે, તો ખેડૂત મિત્રો, જ્યારે તમે મેગા કીટ લેવા જાઓ તો એને welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો, ભરતા નામથી છેતરાશો નહીં, બરાબર ને? ઓકે, ધન્યવાદ, thank you.